ડેફિનેટલી કંઈ ને કંઈ નવું શીખવા મળશે. તો ભાઈ, આ તો મારું એક્સપિરિયન્સ અને આ મારા જીવન મંત્ર છે કે કોણ માણસ કેવું છે, કે કયા ટાઈમ પર એમ પહેલાં કેવું હતું ને હમણાં કેવું છે, બધી વાત જાણવા મળી. સવારની માં છે ને ડાબી આંખ ફરકે અને જ્યારે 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 ડાબી આંખ ફરકે ને ત્યારે ત્યારે કંઈ ખરાબ થશે, ત્યારે કંઈ ખરાબ થશે, કાં બબાલ થઈ છે. મેં અર્જન્ટમાં શાકભાજી લેવા આવેલો, લીંબુને એવું, અને અમારે લાઈવ એક્સિડન્ટ થઈ ગયો. મારું નામ yugam છે અને આજે છે 100 days of vlogging challengeનો દિવસ નંબર 91. તો ભાઈ, વાગ્યા છે સાંજના 6, 10 વાગ્યાની જેમ. અને ભાઈ સાહેબ, શું કાલે રાતે જે હું વરસાદ પડ્યો છે, હું વરસાદ પડ્યો છે. 2:30-3 વાગે તો ચાલુ થયો પવન સાથે વરસાદ. ભાઈ, મેં તો ઊંઘતો હતો અને બારી ખુલ્લી હતી અને અચાનક પવનને વરસાદ ચાલુ થયો અને અમે ચારા પર ચાલુ થયું થોડી વાર. તો મને અચાનક આ હું અડધે અડધે પાણી પાણી આવવા માંડ્યું, તો ફટાફટ બધું બંધ કર્યું થોડું, એટલે બહુ વધારે તો પણ થોડું ઘણું પાણી અડધા સાફ બહુ કર્યું. તો એમ અને 10 વાગ્યા સુધી આગાહી છે કે પવન સાથે વરસાદ પડશે, તો કંઈ ઠંડક થઈ થોડીક એમ. હવે કંઈ મસ્ત મજા આવે કે મસ્ત વાતાવરણ લાગે છે. હવે આવું વાતાવરણ મજા આવે એમ. અને બીજું તો કંઈ નહીં, હવે હમણાં બસ ઉઠ્યો છું અને ઘરના ફર્સ્ટમાં આવીને મસ્ત ફોનમાં ટાઈમ કર્યો અને બીજું કશું કામ હતું એ બધું કામ પતાવ્યા. અને આજથી અને કાલે બી, કાલે ને આજે બે દિવસ, બે વીડિયો છે ને ટ્રાયપોડ પર શૂટ કરીને, હોલ્ડ કરીને શૂટ કરેલા. તો તમે કહેજો કે મને આ ટ્રાયપોડ રાખીને શૂટ કરવું જોઈએ. એમ તો 110% આ એંગલ સૌથી બેસ્ટ ને પરફેક્ટ હશે મારા પ્રમાણે, પણ આ કેવું થોડું ક્રિટિકલ છે, એમ બધી જગ્યાએ ટ્રાયપોડ લઈને ના જવાય. આ કેવું આપણે હાથમાં લઈને ત્યાં ગમે ત્યારે શૂટ થઈ જાય, ગમે ત્યારે એમ ક્વિકલી શૂટ કરવું હોય તો ટ્રાયપોડ ના ચાલે. ટ્રાયપોડ તો કાંઈ આમ ટાઈમ આપણે આપણી પાસે ટાઈમ હોય, શાંતિથી જ્યારે શૂટ કરવું હોય ને ત્યારે એમ ચાલે કે ના એમ કરે શાંતિથી. તો ઉતાવળમાં તો ટ્રાયપોડ ના ચાલે ભાઈ. કારણ કે બહાર ટ્રીપ પર ગયા હોય કે એમ કશું હોય ને ત્યારે ચાલે, હે ને. તો બસ હવે હમણાં એવો એમ કંઈ ખાસ તો પ્લાનિંગ નહીં, શું કરીએ, ચાલો કંઈક જોઈએ કંઈ ચાલો કંઈ. ભાઈ સાહેબ, મને એક માણસ દેખાડ્યો, તમને ખબર હશે, એન્ટિક માણસ. હા, હબીબી, જો ખબર નહીં કદા શું કરે ભાઈ, એ બી બહુ એન્ટિક not છે ભાઈ, ખબર નહીં કંઈ કામ પણ કરતો લાગે છે ને. તો કંઈ નહીં. હા, એને તો ખબર નહીં કે હું ઉપર આવ્યો, બાકી એ આવ્યો તો ફોન કરવા દે સૌથી પહેલાં. તો નંબરને ફોન કર્યો, એ બહાર ગયો છે મંદિર, ખબર નહીં કશે મંદિર ગયો છે, ઓસરા ગયો કદાચ. તો વાંધો નહીં, બીજું શું કરવા લાગી જેવું છે. હવે જાઓ, શાંતિ રાખો થોડીક, બધું વસ્તુ થાય.
અને કાલના વિડીયો ખબર નહીં કેવો બન્યો હતો, એમ તો બરાબર હતો, પણ જે શું કહેવાય ઇન પ્રોસેસ ઇન પેલું શું કહેવાય એ શબ્દ મને ખ્યાલ નહોતો, પણ જે બેહીને મન ગળત જે વસ્તુ બનાવેલી ને ઘરવાળી, તો ખબર નહીં એમ હવે વિચારો એમ એવું થાય કે આવો વિચાર કરતો રહું, એમ થાય કે આટલું બધું જતો રહું, એમ આ વિચાર આવે. તો વિચારું કે અમુક ભાઈબંધ છે ને બહુ ટાઈમથી વાતચીત થઈ નહીં, તો ફોન કરી એમ શું કહે ખબર તો પૂછતા રહેવું જોઈએ. તમારે બી કહું કે આ રીતે શાંતિ બેઠા છે ને અમુક જે આપણા રિલેશન હોય, કોઈ બી રિલેશન હોય, એને શું કંઈ કોન્ટેક્ટમાં રહેવાનું. તેથી શું કંઈ સામેવાળાને સારું તો લાગે, પ્લસ કે થોડું માઇન્ડ રિલેક્સ થાય, તમને નવી વસ્તુ જાણવા મળે. હું પહેલેથી બી કહેતો હતો અને હજી બી કહું છું, તમે બહાર નીકળો, બધી વસ્તુ જુઓ, નવા માણસો સાથે મળો, નવા માણસો સાથે વાતચીત કરો, તો તમને ડેફિનેટલી કંઈ ને કંઈ નવું શીખવા મળશે. તો ભાઈ આ તો મારું એક્સપિરિયન્સ અને આ મારા જીવન મંત્ર છે કે બહાર નીકળો અને બધી વસ્તુ શીખો. તો કંઈ નહીં, બેસી અને કિશનને ફોન કરેલો. કિશન કહે કે કંઈ ખાઈ બાઈ જોબ પર છે એ, તો જોબ પરથી આવશે ખબર નહીં હવે કેટલા વાગે. ખાઈ બાઈ જઈશું, વરસાદ નહીં પડે તો. એમ તો લગભગ તો ના વરસાદ ના પડે દિવસ, તો કંઈ નહીં, બરાબર. So it's time to 7, 7 વાગ્યા છે હમણાં. અને હવે છે તમને કંઈ ખબર નહીં ડિફરન્સ કઈ દેખાતો હોય ખબર નહીં, પણ કશું અડધો પોણો કલાક જેવું ફોન સાથે અમુક જે જૂના ભાઈબંધો છે, અમુક જે એમ કહેવાય કે એમ સારા સંબંધ છે, તો એ માણસો સાથે વાત કરી, મન હલકું થઈ ગયું. અને જેમ કે મેં કીધેલું કે નવી વાત જાણવા મળી, કોણ માણસ કેવું છે, કે કયા ટાઈમ પર એમ પહેલાં કેવું હતું ને હમણાં કેવું છે, બધી વાત જાણવા મળી. ચાલો એ વાત પર બહુ કંઈ ખાસ કહું નહીં, તમને ખબર જ છે, ખબર હશે બધી વસ્તુ, તો વાંધો નહીં. અને હવે હા, મેં એવું કે આ છે ને એમ ખાલી નોર્મલી હતી શૂટ કરું છું કે આ ક્લિપમાં અને આની પહેલાંની જે ટ્રાયપોડ સાથે શૂટ કરતો ને એ ક્લિપમાં, એ બે ક્લિપમાં કયું વધારે સારું છે એ મને કમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો. આ ક્લિપ સારી છે કે આની પહેલાં ક્લિપ સારી હતી, તો કહેજો મને કમેન્ટ સેક્શનમાં. અહીં બેઠા ખબર ઊંઘ આવવા માંડી, આમ આંખો બધી ઘેરાવા માંડી, ખબર નહીં કેમ આવું થયું. તો થોડુંક ચાલે હળે ફળે થોડું માઇન્ડ ફ્રેશ કરીએ. ઊંઘ બી પૂરેપૂરી લીધેલી છે અને એમ કંઈ ખબર ને એમ વાતાવરણ એવું છે એવું લાગે ને, વાતાવરણ ને એવું શરીર બી દુખે અને એમ આળસ ભરે છે ને.
મેં અર્જન્ટમાં શાકભાજી લેવા આવેલો, હવે લીંબુને એવું, અને અમારે લાઈવ એક્સિડન્ટ થઈ ગયો. અને મેં જેમ કે અહીંયા બધી બહુ ગાડી ફસે છે, તો આ અગેર એક ગાડી ફસાઈ ગઈ છે ભાઈ. એમ આ ગાડી વધારે પડી ડિફિકલ્ટ છે, કેમ કે આ ગેપ હોય ને એના વચ્ચે કાદવ છે, તો અઘરો છે ભાઈ. પણ હમણાં આવ્યો ને, અહીંથી જ આવ્યો, અહીંયા આવ્યો તો હજુ હમણાં જ થયું, એકદમ લાઈવ થયું છે. તો ભાઈ વાગ્યા છે 8:30 અને જમી કરીને બહાર નીકળ્યો છું. વરસાદનો વાદળ જરૂર છે, પણ કંઈ નહીં, જે થશે જોઈશું. હવે ખાઈ જમી કરીને જાઉં છું બહાર. કિશનને ફોન કર્યો કે આવીને ફોન ન કર, પછી જોઈએ. હવે એકચ્યુઅલીમાં ખબર નહીં હવે કઈ બેસું એટલે મને બી નહીં ખબર, પણ એમ તો હરિહર છે કે સિટીમાં જોઈશું. હવે કંઈ નક્કી નહીં, ભાઈ અમારે જઈ મન થાય એટલે બેસીએ, એવું છે કે અહીંયા એમ હાવ લાગે તો અહીં બેસીએ. અને ભાઈ હવે ચોમાસું ચાલુ થાય ને ધીમે ધીમે બધા સાપ બધા બહાર નીકળશે, તમને ખબર તો અહીંયા આપણે જોડે સાપ એ ના જોયે વિડીયો તો જોઈ લેજો આપણી લિંક ડિસ્ક્રિપ્શનમાં. અને એમ બી તમે આ રસ્તો જો ને, અહીંયા ભાઈ એમ ડગલે પગલે ભાઈ એમ ફરતા જાય છે આપણે ચોમાસામાં તો. એટલે અમારે પહેલાં બી લાગતી હતી, પણ હવે કશું નહીં, હવે તો બધું નોર્મલ થઈ ગયું. તો કંઈ નહીં જઈએ. અને ખબર નહીં મેં vlog શૂટ કરું કે ના કરું, સિચ્યુએશન એ સિચ્યુએશન પર કે કેવો માહોલ છે, તો કંઈ નહીં, જેવું છે એવું જોઈ લઈશું આપણે. બસ આ કોલેજ પર ઊભો છું અને કેમેરા કેમ મને ગંદો લાગે છે, બરાબર, સોરી ફોર ડિસ્ટર્બિંગ. તો કિશનને ફોન કર્યો, એ આવે છે ત્યાં સુધી વેઇટ કરીએ. અને ખબર નહીં આ વિડીયો આ વાત મેં બ્લોગમાં કહું કે ના કહું ખબર નહીં પડતી, પણ જે નોર્મલ છે એ ચાલો કહી દઉં. તમને ખબર ને સવારની માં છે ને ડાબી આંખ ફરકે, અને જ્યારે જ્યારે ત્યારે ડાબી આંખ ફરકે ને ત્યારે ત્યારે કંઈ ખરાબ થશે, ત્યારે કંઈ ખરાબ થશે, કાંટા બબાલ થઈ છે. હે આ એમાંથી કંઈ ખરાબ જ છે એમ, એવું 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 જ થાય મારી જોડે. ખબર નહીં શું થવાનું છે. અને એ તો ચાલે, એ તો વસ્તુ અલગ છે, પણ ખબર નહીં એમ મને છે ને પેલી એમ ગભરામણ જેવું છે, એમ જીવ ગુજરા કરતો હોય એવું થયા કરે, કેમ હાવ નહીં લાગતો, ખબર નહીં એમ કેવું એમ આવું કેમ આજે કેમ આવું થાય છે ખબર નહીં કેમ.
A few moments later.
Guys વાગ્યા છે હમણાં 10:45 અને બસ હવે જાઉં છું ઘરે. અને કંઈ બી vlog શૂટ કર્યો ના ભેગા તારે, કેમ કે એક vlogging એક અલગ વસ્તુ છે અને કોન્ટેન્ટ એક આખું બધું અલગ વસ્તુ થઈ જાય. અને એક પીસ ઓફ માઇન્ડ કહેવાય ને કે જ્યાં શાંતિ બે છોકરા બેઠા હોય ને મસ્ત વાતચીત કરતા હોય, તે એ વસ્તુ અલગ છે. તમને ખબર છે બે છોકરા ભેગા થાય ત્યારે કેમ વાતચીત થઈ, એટલે કંઈ vlog શું કર્યું ના. તો બસ હવે જઈએ ઘરે. અને અંધારું અંધારું કેમ છે ભાઈ આટલું બધું? હવે લાઇટ જશે કે ખબર નહીં છે, ના લાઇટ તો છે, ખબર નહીં હશે. તો ચાલો કંઈ નહીં, જઈએ ઘરે. તો બસ છે. અને હવે ધીરે એટલે બોલું છું કેમ કે બધા સૂઈ ગયા છે, આપણે એકલા નહીં ઘરમાં. તો બસ આજના વિડીયો માટે આટલો કાફી હશે. મળે એક નવા વિડીયો સાથે, મળે એક નવા સવાર સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અને કાલે એક નવી એનાઉન્સમેન્ટ કરીશ. તો કંઈ નહીં, મળે એક નવી સવાર સાથે, મળે એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.